તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મસ્ત મજાના 9 વાગી ગયા છે અને આપણા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો બધાને જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. વ્લોગ આપણે આજ ઘરેથી ચાલુ કર્યો છે અને જવાનું છે આજે વાડીએ, કેમ કે આપણે 2 દિવસથી આપણે વાડીએ જ નથી ગયા અને વ્લોગ એ શૂટ નહોતો કર્યો, એટલા માટે હવે જવું છે વાડીએ. એન્ડ વાડીએ જઈ ત્યાંથી એક બાર ગામ જવાનું છે આપણે થોડુંક. બાર ગામ એટલે ચોટીલા જવાનું છે, થોડું કામકાજ છે. કામકાજમાં એવું છે કે અમિતભાઈ ક્યાં ગયા એવા છે? શું અમિતભાઈ ક્યાં જવાનું આપણે?
ચોટીલા.
એટલે એક ફોર્મ ભરવાનું હતું તો ફાઇલ જો કાઢીને અમિતભાઈ લઈ લીધી છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો અને મળ્યો વાડીએ જઈને જ તે.
હમ. આ તમે આર્મીની તૈયારી કરતા તઈ તેમ ભાઈ તો ખબર છે તમે જામનગર.
હા, રાજકોટ હતા તેટલા.
હા, જોઈન કેવા.
તો ચાલો બધી વસ્તુ લઈ લઈ અને જાવી પેલા વાડી અને પછી ચોટીલા.
Defence Force, Army, Air Force, Navy. હા, રાઈટ રાઈટ છે.
Amitbhai English મીડિયમમાં ભણ્યા હતા. હા, ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હતા.
ફૂલ પાવરફુલ હો ઇંગ્લિશ. હા, ઇંગ્લિશ મીડિયમ
અમિતભાઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હતા.
ભણ્યા પણ કઈ ભણ્યું નહીં એવું થયું, સમજાણું.
તો ચાલો વાડીએ જઈને મળી હવે.
વાડી છે એટલે બાપ દાદાનો ધંધો સંભાળવાનો થયો.
તો ચાલો આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ પહોંચી ગયા. ભીંડામાં આવી ગયા છે આંટો મારો. અને ભીંડામાં મેં બે દિવસ મારો વ્લોગ મૂક્યો હતો, એમાં કીધું હતું કે જે ઓલા થાલા પડ્યા હોય ને ટૂંકમાં એ બુરવાના હતા. તો એ તો બોરી વાળા હતા પણ હજી ઉગ્યા નથી. જો ભીંડો દેખાય, ભીંડો હજી આમાં નાનો નાનો છે ને દેખાશે નહીં. અને પાણી આમ પાઈ દીધું છે, કેમ કે ઓલા ડુરા જે બુરવાના આવે ને બુરી દીધા બધા. ગુવારમાં નથી બુરા, કેમ કે ગુવાર વ્યવસ્થિત મસ્ત ઉગી હોય, ઓલ બાજુ આગો છે. અત્યારે આપણે બધા જાય કેમ કે પાણી બધાને પાયું ને એના હિસાબે. અને લાઇટનો ટાઈમ 2 વાગ્યા પછીનો છે દિવસનો. અને આપણે જવું છે ચોટીલા. ચોટીલા થોડું એક કામકાજ છે એટલે ચોટીલા જવાનું છે. તો વાડી આવ્યા નતા એટલે મેં વાડી આંટો મારતા આવી. તો વાડી આવી ગયા છે અને જો મમ્મી અહીંયા વાડીએ જેમની રહેશે એમ ઘરે રહેવી છે, એમની વાડીએ રહેશે.
ખાટલું તો મેં
મજા આવે ને વાડીએ રહેવા?
મજામાં જ હોય ને.
હે, શું શું બેને મોકલ્યું?
હમ.
બેને શું મોકલ્યું?
બરફ મોકલાયો, પાણી મોકલાયું, બાટલા મોકલાયા, સાહેબ દૂધ લેવા. બીજું શું મોકલાવો? શાક મોકલાવો, પરાઠું, કઈ નાસ્તો
એટલે એમની વાડીએ રહે, ઘરે નથી આવતા. ક્યારેક ક્યારેક ઘરે આવે, કામકાજ કાંક હોય તો ઘરે આવે, બાકી ઘરે ન આવે. એમનું ઘર છે મસ્ત મજાનું.
અમારું મકાન છે, અમારું મકાન છે.
હે, તમારું મકાન છે. હાલો હું જાઉં છું ચોટીલા. હાલો ચોટીલા જઈ, ચોટીલા જઈને મળી. 10 જેવા વાગી ગયા અને તો ચાલો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. અહીંયા નાસ્તો કરવા આવ્યો હતો અને ફોર્મ બોમનું કામકાજ બધું કર્યું હોય પતાવી દીધું. તો ફોર્મ ભરવાનું તો ફોર્મ ભરી ગયું અને કામકાજ બધું પતી ગયું ટોટલી. અને હવે જવાનું ઘરે, કેમ કે લાઇટ બિલ ભરવાનું હતું, લાઇટ બિલ. તો ચાલો, ચોટીલા પાછી રિટર્ન મારી દીધી છે અને અડધે પહોંચી ગયા છે. અમિતભાઈ કોઈ તાણે ન કરો હવે.
હાલો રસ પીવા છે.
હે?
હાલો રસ પીવા.
હા, રસ પીવા એમ.
તડકો કેવો નહીં?
તડકો બહુ જ છે. તો ચાલો, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને પાછા વાડીએ વહી આવ્યા છે. અને જો દી મારે એમના ઘરે જઈ રહ્યા છે. પાણી હજી આને કાલે જ પાયું છે ને પાછું આજ બધું સુકાઈ ગયું જો એકદમ હાવ. બરાબર. જો અમિતભાઈ કંઈક કરતા લાગે છે, દવા છાંટે છે, ટૂંકમાં ખડની દવા આવે ને દવા છાંટે છે. અને મોટર ચાલુ છે, 20 એમ પર લે, 20 એમ પર. દાર છે, દાર જો ઉગાડો થઈ ગયો છે બહુ. ઓલો શું કહેવાય, એની ઓલી ઉપરની પેટી આવવાની ઉગાડી થઈ ગઈ છે. રજકો જો કેવો મસ્ત ઊભો છે. ચાલો, અમિતભાઈ ગયેલા જઈ ત્યાં જઈને મળીએ આપણે પાછા. તો આમાં પાણી પાઈ દીધું છે, કેમ કે અમારા જો ધરોડી બહુ થાય છે આમાં, એટલે ધરોડીની દવા છાંટવાનું ચાલુ છે. કેમ કે આરખોર હમણે જીરા ઉપર બે વાર લીંદાણું નહીં ને એટલે ધરોડી આખા એમ થઈ ગઈ. કેમ કે આ અમારે બહુ જ થાય છે ખેતરમાં. જો મિસ્ટર ફાર્મર અમિતભાઈ જો ઓલા ચોટીલા વાળા રહ્યા ને પોતે દવા છાંટી રહ્યા છે. બધા એમ છાંટી દવા.
ભૂલાઈ ગયું છે, યાદ નથી રહ્યો. ચલો સાઈટો નો સાઈટો
ભૂલાઈ ગયું છે ને?
બે ક્યારે હેલેલો હોય એવું દેખાય છે આમાં?
હે,
આમાં હેલો હોય એવું દેખાય?
તમે પાળી આવેલા કેમ ખબર પડે?
પાળી નથી વરસાદ.
બોર્ડ આવી ગયા હતા. બોર તમે જો કેવા છે, નીચે જવા પડ્યા, પથારી પડ્યા નીચે જો, હે ને. હા, પાણી ચાલુ રહ્યું જો.
તો કૂવો તો લગભગ આખો ભરાવા આવી ગયો છે. કેમ કે કૂવો, આ અમારો કૂવો છે, આ બાજુ છે, આ બાજુ. તમારે ઓલા કૂવા નજીક શું થાય, મોબાઈલની બહુ જ બીક લાગે મને, કેમ કે મોબાઈલ મારે આમ રાખવો પડે ને એટલા માટે આગળથી મજા ન આવે, એટલે બાજુમાં રહેવા મળ્યું. તો જો પાણી ચાલુ છે કૂવામાં અને એકદમ જબરદસ્ત વ્યૂ આવે આપણી વાડીમાં કૂવામાં. લાઇટ વહી ગઈ, એર આવે છે એટલે લાઇટ વહી ગઈ એવું લાગે. પણ એમાં એવું છે, લાઈનોમાં ફેર હોય ને, ઠેઠ સુધી લાઈનોમાં ફેર છે ને, ટૂંકમાં ક્યાંક બેની લાઈન છે ને ક્યાંક ટૂંકમાં મોટરમાં બેની જ લાઈન છે, પછી બહાર ક્યાંક ત્રણની, પાછી બેની, એ રીતથી વિભાગ છે ને. અને પાછી ઓલી લોકવાળી લાઈન આવી છે, એટલે પાણી ઓછું વધારે ઓછું વધારે એ થતું રહે, સમજાવું? ઠેઠ સુધી આપણને એવું થાય એર આવ્યો, પણ એર નથી થતું, કેમ કે અમે ઓલ બાજુ જે આપણે નવો દારા કર્યો છે પહેલાં આપણે, કેમ કે અઠવાડિયું એક ધારી આપણે ડાયરેક્ટ હાંકી લીધી ને આગળ ડાયરેક્ટ મોટર ચલાવી હતી, એટલા માટે આપણને ખબર પડી ગઈ પાણી તો છે. એ પાણીનો આ કૂવો હાવ ખાલી હતો, 30 એટલે 40 ઊંધો 45 ફૂટ છે, પણ તો 30-35 ફૂટ તો કૂવો પાકો છે અત્યારે, કેમ કે ગાળ એટલો બધો નહીં પડ્યો હોય અંદર, તો 15 ફૂટ જેવો હશે, એટલે 30 ફૂટ તો પાકો, 30 ફૂટ આ કૂવો ભરાઈ ગયો. કેટલા વાગે ચાલુ કરી? લગભગ 3 વાગે ચાલુ કરી. તો ચાલો મસ્ત મજાનો જો કૂવો ભરાઈ ગયો છે, જઈએ હવે ઘરે, જવું છે ઘરે આપણે, અને મળીએ ઘરે જઈને. હાલો બીજું શું? તો મોટર ચાલુ છે અને કૂવો ભરાવા આવી ગયો છે. અમિતભાઈ કેટલા વાગે ચાલુ કરી?
2, 2:15 ચાલુ કરી. એક વખત લાઈટ ઝટકો મારી ગઈ તો એમાં
એટલે તું મારે 3 વાગે સમજો ને,
2:30 વાગે ગણો ને, 2:30 વાગે ચાલુ કરી.
2:30 વાગે ચાલુ કરી, અત્યારે કેટલા વાગ્યા?
આ તો 6:45 થયા, 6:45.
6:45, 6:45 નો ટાઈમ થયો છે અને 35 ફૂટ છે, 30-35 ફૂટ, 30-35 ફૂટની ઊંડાઈ છે કૂવાની, આટલો ભરાઈ નાખ્યો.
35, 35. હવે 5 ફૂટ જ છે, આ 5 ફૂટ હશે હવે ખાલી.
એટલે અમિતભાઈ આ મોટરમાં શું કે ઓલો ઝટકા આવતા હતા, શું કે ઓલા આ પાણીમાં થોડા થોડા ઓલો યાર જેવું દેખાતું હતું, શું છે?
એ આ આગળથી લાઈન બે ની હે ને, બોરની લાઈન બે ની છે અને આગળની લાઈન આ ત્રણની છે, એટલા માટે.
હા હા હા, જો મેં કીધું
આગળ તમને જો આગળ બતાવશું,
એટલે આ લાઈન છે ને 3ની છે, અને મેં હમણાં તમને વાત કરી ને કે
ઢાળમાં પડી છે ને એટલે પાણી સ્પીડ થઈ જાય. ઢાળમાં પડી છે ને
હા, એટલે મને એવું ને મને બીક લાગે, મેં કીધું યાર આવ્યો શું યાર, પણ એવું યારની પ્રોબ્લેમ નથી. અમારે શું લાઈન અલગ અલગ છે ને એટલા હિસાબ એના હિસાબે સમજાણું.
8-8 કલાક,
કોઈ 3ની
8-8 કલાક હાંકી લીધી તો હવે
8-8 કલાક મોટરું આપણે ચલાવી લીધી છે.
આગળ ઓલી આગળ પડી ને બે ની લાઈન એના.
આગળ જો ઓલ બાજુ છે ને 2ની છે ને આ બાજુ 3ની છે, એટલે વિભાગ પડી ગયા. પાછી પીવીસી બધી ભેગ્યું છે એના હિસાબે. ચાલો મકાને જઈને મળવી.
તો ચાલો હવે જવું છે ઘરે અને બ્લોગ આપણો અહીં પૂરો કરીશી. અને હવે ચોટીલા એટલા માટે ગયા હતા કે આપણે પોલીસનું ફોર્મ ભરવાનું હતું, વાડીનું લાઇટ બિલ ભરવાનું હતું, એવું બધું કામકાજ હતું, એટલા માટે આપણે ચોટીલા ગયા હતા. કેમ કે મેં તમને એ વાત અગાઉ કરી કે નથી કરી, ભાઈ યાદ નથી રહ્યું ભાઈ એની, પણ અત્યારે તમને કહું છું ચોટીલા એના હિસાબે ગયા હતા. અને બધું કામ કમ્પ્લીટ કરીને પછી બપોરે મેં ઘરે વહી ગયા. એન્ડ અત્યારે પાછું તમારા સામે મળ્યા અમે, એટલે કામકાજ બધું આપણે પતાવી દીધું.
જમીન કેટલી ભારે જો આ જમીન.
ચોટી જમીન જો ફાટવા મળી સમજો. અને અમિતભાઈ જો પંપ લઈને હાલ્યા જાય છે. તો ચાલો મળી મસ્ત મજા નવો બ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી વાજો. હે
આ સૈયાનું શું કરશો? સૈયાથી વાડીને થઈ ગયા.
અમિતભાઈ અમારે સૈયા અને શું કે સૈયા પણ થઈ ગયા છે, ધરોડી પણ થઈ ગઈ છે. મારો જો વાંક બૂમું પાડે છે. અત્યારે બહુ મજા આવે ને, એવી મજા આવે ને જો એકદમ વાડીની અંદર લોકેશન એક નંબર આવે. અત્યારે બપોરે નો મજા આવે, અત્યારે બહુ મજા આવે. બપોરે બહુ જ તડકો પડે. કઈ એવડી એ મહેનત હળગાય.
આ બધું બાકી, આ બધું બાકી આવી ગયું.
આમાં પાણી પાવાનું બાકી ને દવા છાંટવાનું બાકી છે એટલા. તો ચાલો મળી મસ્ત મજા નવો બ્લોગમાં. બ્લોગ પૂરો કરીશું. જય માતાજી.